ચાલો મિત્રો, તો આજે છે શીતળા સાતમ અને ઘરના બધા સભ્યો એમ કહે છે કે આજ રસોઈ ઘેરે બનશે નહીં, કે આ શીતળા સાતમ હોય એટલે ચૂલો ન પ્રગટાવાય અને અમારે જવું છે બધાને બહાર જમવા. તો હું બધાને ના પાડું છું કે બહાર જમવા જવું નથી આપણે, કારણ કે બહાર કોઈ પણ જગ્યા ઉપર જઈએ તો ફૂલ ટ્રાફિક હોય, એટલે હું ના પાડું છું. ના પાડું છું ને તો બધા સભ્યોને છે ને મોઢા છે ને બીજી ભાતના આમ થઈ ગયા છે. આગળ છે ને હું તમને આગળ બતાવું બધાના મોઢા, જો બધા રિહાઈને બેઠા છે. તો આગળ હું તમને બધાને બતાવું છું કેવા મોઢા કરી કરીને બેઠા છે. જોજો જોજો ખરા તમે. જો આ અમારે પહેલા તો મેડમ જ રિહાણા છે. આ એમ કહે છે હું યાદ રસોઈ નહીં બનાવું એમ. જો એનું મોઢું તમે જો કેમ સાની મની બેઠી છે. હવે મારે શું કરવું, લઈ જવા કે ન લઈ જવા ક્યાંક બહાર જમવા? જો આવું છે બધું. હવે જો હું બીજા સભ્ય બતાવું છું. જો આ અમારે બેરે રિહાઈને બેઠા છે, જો કેવું મોઢું કરીને બેઠા છો. આ બાજુ જોવો તો ખરા જરાક. એ બેન, કેમ ઘેરે નથી જમવું આજ?
નહીં પપ્પા, ઘરે નથી જમવું, બહાર લઈ જાઓ.
કેમ પણ આજ નો ક્યાંય જવાય, કેટલી ટ્રાફિક હોય. કેમ તારે શું ખાવાનું આવવાનું છે બહાર?
પીઝા ખાવા જવા.
લે હાલે, તો આ બેન ને પીઝા ખાવા લ્યો. હવે આગળ બીજાને પૂછે ને તો એમ કે મારે બીજું ખાવું. બોલો આમાં શું કરવું કયો લ્યો. જો આ ભાઈ અમારે બેઠા છે, જો કેવું મોઢું કરીને બેઠા છે રિહાણા. એ ભાઈ આ બાજુ જોવો તો ખરા. કેમ ભાઈ તને શું તકલીફ છે?
મારે હોટલમાં ઢોસા ખાવા જવા છે.
લે આ લે, જો આને ઢોસા ખાવા જવા. આ બધાનો કેમ મેળ કરવો? એકને પૂરા ખાવા પીઝા ખાવા, એકને ઢોસા ખાવા. હવે બધાનો કેમ મારે મેળ કરવો? જો આજ ટ્રાફિક હોય ક્યાંય પાર હોય તમે જ કયો. બોલો આજ કેટલી બધી ટ્રાફિક હોય, સમજી જાની ભાઈ કંઈક તો.
લઈ જાવ ને.
હવે કંઈક ગોઠવણી કરશું જો આ કંઈક મંડા હે તો. જો આ ખૂણામાં એક બેન રિહાઈને બેઠા છે. જો ભાઈ તમને બેન શું વાંધો છે?
મારે બે જવું છે ખાવા મંચુરિયન.
લે આ લે, આને મંચુરિયન ખાવું. લ્યો હવે એકને પીઝા ખાવા, એકને ઢોસા ખાવા, એકને મંચુરિયન ખાવું. અને જે અમારે મેડમ તો કહેતા જ નથી કે અમારે શું ખાવું છે એમ. તો જે આ બધાનો કેમ મારે મેળ કરવો? હવે હું કંઈક વિચારું છું, જો કંઈક રસ્તો કાઢું, બીજું તો શું કરવું આમાં?
લઈ જાઓ પપ્પા.
હાલો તો હું હવે રસ્તો કાઢવાનો. આપણે એક કામ કરીએ, આપણે છે ને સેન્ડવિચ બનાવી નાખીએ, કાશી સેન્ડવિચ. શું કેવું બધાનું? આપણે બહાર હોટલમાં જવું નહીં અને ઘરે બનાવી નાખીએ, બરોબર? ફર્સ્ટ ક્લાસ કાશી, અને સુલોય તમારે પ્રગટાવવાની, બધાનું કામ થઈ જાય. તો કેમ રહે સેન્ડવિચમાં? શું કેવું બધાનું તમારું? બોલો હાલો ફટાફટ જવાબ આપો મને. અરે બહુ કરી આવડા, તો પથારી ફેરવી ત્યારે હાર મારું ધાર્યું કઈ થવા નથી દેતા આવડા. આ તેમને આવું પથારી ફેરવી દીધી આજ તો આવડા. હવે શું કરવું બોલો આમાં?